છેલ્લા એક બે દિવસથી એક મુદ્દો છે જે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે. તે મુદ્દો છે સુરતમાં એક બાળકીએ કરેલ આપઘાતનો. જી હા મિત્રો, સુરતમાં એક બાળકીએ શાળાની ફી ન ભરતા શાળા સંચાલકોએ તેને એટલા હદ સુધી હેરાન પરેશાન કરી કે તેને પોતાની જિંદગી ટૂંકાવી. આ મામલે બોટાદ વિધાનસભાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એવી રજૂઆત કરી છે કે આવો બનાવ ભવિષ્યમાં ન બને તે માટે યોગ્ય પગલાં લેવા. શું છે આખો બનાવ, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. છેલ્લા એક બે દિવસથી મીડિયામાં અને દરેક જગ્યાએ એક મુદ્દો જે ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે તે છે સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોરણ 8માં ભણતી એક દીકરીએ આપઘાત કર્યો છે. હવે આપઘાત કરવાનું કારણ હતું કે તેને શાળાની ફી સમયસર નથી ભરી. શાળાની ફી સમયસર ન ભરી હોવાથી શાળા સંચાલકોએ તેને હેરાન પરેશાન કરી, જેનાથી કંટાળીને દીકરીએ આપઘાત કર્યો છે. અને આવો બનાવ ભવિષ્યમાં ન બને તે માટે બોટાદ વિધાનસભાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અવાજ ઉઠાવ્યો છે અને મુખ્યમંત્રીને આ બાબતે પત્ર લખ્યો છે. તેમણે પત્ર લખી શું વિશેષ રજૂઆત કરી છે, ચાલો સાંભળીએ કે ઉમેશ મકવાણા શું બોલ્યા.
ગુજરાતની અંદર પ્રાઇવેટ સ્કૂલની ફીનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક વધતું જાય છે, જેની ઉપર સરકારશ્રીનો કોઈ અંકુશ હાલમાં જોવા મળતો નથી. તાજેતરમાં જ તે Surat શહેરની ધોરણ 8માં ભણતી એક વિદ્યાર્થીની જે ફી ન ભરવાના કારણે એને અવારનવાર સ્કૂલના સંચાલક, જે આદર્શ પબ્લિક સ્કૂલ જે છે એના સંચાલકો એને અવારનવાર હેરાન કરતા હતા. કલાકો સુધી એને બેસાડી રાખવામાં આવતી હતી, અપમાનિત કરવામાં આવતી હતી, જેના કારણે એને વિદ્યાર્થીનીએ એ ફી ન ભરવાના કારણે એને આત્મહત્યા કરવી પડી છે. એટલે કે ગુજરાતની અંદર જે શિક્ષણ માફિયાઓ જે છે એ બેફામ થઈ ગયા છે. ખૂબ જ ગુજરાતની અંદર શિક્ષણનું પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે અને ખૂબ જ ઊંચી ફી લેવાના કારણે આજે મધ્યમ વર્ગની જે દીકરીઓને જે આપણે ભણાવવાની વાત કરી રહ્યા છીએ એ ખરેખર પાયા વિહોણી અત્યારે સાબિત થઈ રહી છે. એટલે આજે મેં એક માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને એક માંગણી કરી છે કે જે સુરતમાં જે આ ઘટના બની છે એની તપાસ તાત્કાલિક કરવામાં આવે અને જે કાંઈ આમાં દોષી હોય સ્કૂલના સંચાલકો એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, ફોજદારી ગુનો દાખલ કરી અને એને સજા આપવામાં આવે, જેથી કરી ગુજરાતની અન્ય દીકરીઓ સાથે આવી ઘટના ન બને. અને સાથોસાથ આપણે ગુજરાતની દીકરીઓ ખૂબ જ ભણે, આગળ વધે એવા પ્રયત્ન gujarat સરકાર દ્વારા કરવામાં આવે. એટલે મેં એક લેખિત માંગણી પણ કરી છે કે ભાઈ, ધોરણ 1થી તે કોલેજ સુધી પ્રાઇવેટ સ્કૂલ હોય કે પ્રાઇવેટ કોલેજ હોય કે પ્રાઇવેટ યુનિવર્સિટી હોય, દરેક જગ્યાએ દીકરીઓને જે શિક્ષણની જે ફી છે એ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે તેવી લેખિત મેં આજે માગણી પણ કરી છે. અને ફરી ફરી વખત આવી ઘટના ગુજરાતમાં ન બને તેના માટે રાજ્ય સરકાર આની તકેદારી રાખે તેવી કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરું છું.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.